અંકલેશ્વરના બીઆરસી ભવન ખાતે મુંબઈના રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આધાર હાઉસિંગ ફાઇનાન્સના સહયોગ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ માટે વિનામૂલ્યે કૃત્રિમ હાથ અને પગનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે પોલિયોગ્રસ્ત વ્યક્તિને કેલિપર્સ પણ આપવામાં આવ્યા હતા.
મુંબઈની રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આધાર હાઉસિંગ ફાઇનાન્સ અને અંકલેશ્વર રેલવે સ્ટેશન સામે આવેલ બીઆરસી ભવનના સહયોગથી બીઆરસી ભવન ખાતે ગત તારીખ 12 અને 13 ડિસેમ્બરના રોજ 2 દિવસીય દિવ્યાંગ વ્યક્તિઓ માટે વિનામૂલ્યે સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જે વ્યક્તિના કોઈ પણ કારણસર ઘૂંટણથી ઉપર કે નીચે પગ કપાયેલ હોય તેને કૃત્રિમ પગ તેમજ કોણીથી નીચે કપાયેલા હાથને કૃત્રિમ હાથ બેસાડી આપવા માટે રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટના કર્મચારી દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓના કપાયેલા હાથ અને પગનું માપ લેવામાં આવ્યું હતું. ત્યારબાદ માપ લઈ તૈયાર થયેલ કૃત્રિમ હાથ પગ બેસાડી આપવા માટેનો કેમ્પ બીઆરસી ભવન ખાતે યોજાયો હતો, જેમાં રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટના કર્મચારી દ્વારા દિવ્યાંગોને વિનામૂલ્યે કૃત્રિમ હાથ અને પગ બેસાડી આપવામાં આવ્યા હતા. સાથે પોલિયોગ્રસ્ત વ્યક્તિને કેલિપર્સ પણ આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં કૃત્રિમ હાથ, પગ અને કેલિપર્સ મળી 148 દિવ્યાંગોને વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે કૃત્રિમ અંગો બેસાડતા દિવ્યાંગોના ચહેરા ઉપર